હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં.
તો મિત્રો, આજે આપણે જવાનું છે વડોદર. ભાઈ પણ આવ્યા તે મળતા આવ્યા અને ઘૂમરો મારતા આવ્યા. સાતમ આઠમનો તહેવાર રહ્યા, તો મેં કીધું આપણે ચક્કર મારતા આવ્યા. બાકી તો જો મને તો હમણાં તાવ આવે તો હું તો કાંઈ નીકળી નથી. મેળામાં અહીંયા મારે તો કંઈ નક્કી નથી જવાનું, જ્યાં તો જા સારું અહીંયા તો નકર જવાનું નથી થતું. પણ બાપા પડખે ભાઈ પડખે ઘૂમરો મારે આવીએ આપણે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. જ્યાં હમણાં નીકળવાનું હે. આજ વરસાદ જેવું હે વાતાવરણ, છાંટા આવે ઝીણા ઝીણા, બહુ તો કંઈ નથી. આપણે મેની તો જરૂર છે જ, પણ આપણી મેરને જ છાંટા હે થોડા થોડા આવે જાય. મેં તો સાતમ આઠમનો પોરો જડે, આપણે પાણી ન વારવું પડે, કારણ કે ઘણા ચાલુ કરી દીધા પાણી, આપણે હજી ચાલુ કર્યું ને જ પાણી. તો આપણે પાણી બાણી કંઈ વારવાનું હે નહીં. તો મેં કીધું ઘૂમરો મારે આવીએ આપણે. હે કે આગાહી છે એટલે વરસાદ થઈ જાય, હે થઈ જાય તો આપણે હેરાન થવું નહીં ખોટું. તો હાલો લોકમાં બન્યા રહેજો ને આપણી પાછા મળીએ ફરી.
ઘોલીને વેલો હે ટિંડોરા આપણે તને પણ આપણે જ્યાં હોય ત્યાંથી કેટલાક જોઈએ ને કામ વાત એટલે લઈ લે. જે આપણે જબલું લઈ લીધું ના ટિંડોરા મસ્ત હે ને તો ઉતારે લઈએ, સંભારો કરવા થાય. અને ગોલા ને ટિંડોરા બે કીયા જી, બે નામ હે એટલે ગમે એ કી હાલે. જો વેલો બહુ મોટો બધો હે તો હાલો વીણે લઈએ આપણે ચડે એટલા. આમાં હે તો ખરી. અમુક અમુક વેલામાં તો 12 મહિના આવે, 12 માસ આવે કાયમી. અમુક હે એ સિઝન પૂરતા જ આવે. હા, આમાં તો 12 માસ આવે ને. અમુકમાં નથી આવતા. અમારે કે પસવાડે ઝીણકોક વેલો હે એમાં નથી આવતા. એમાં અટાણ સુમાહામાં આવે પછી પૂરું. મજા મસ્તીનો હે વેલો રૂપારો, મોટો બધો જબરો હે, શિયારી કોર ફેલાઈ ગયો. ચાલો ફટાફટ વીણે લઈએ. તો જામફળી હે, આપણે આમાંથી જામફળ ગોતીએ. અવાર તો જામફળ આમાં ઠાવકા આવ્યા, વરસાદ સારો નહોતી, નકર તો એટલા ન આવતા. પણ અટાણે હમણાં મેર નથી ને તે મીઠા થાય, નકર તા મોરા થાય, પાણી સડે જાય ને તો. જ્યાં આવા રૂપાના જામફળ છે. આ જામફળી છે ને આપણી દેશી છે ઝીણી, અને અંદરથી આ ગુલાબી નીકળે. ને બાકી જો ઓલિયું જામફળિયું છે ને આ પડ્યું એ મોટિયું છે, મોટા જામફળ આવે. અહીંથી આના જ આવડે, પણ જામફળીમાં મોટા આવે, એમાં સફેદ નીકળે અંદરથી, ને આમાં નીકળે આપણી ગુલાબી એકદમ મસ્ત થાય. નાના નાના પણ મીઠા બહુ છે. દેશી જામફળી બહુ મીઠી હોય. જા રહ્યા મેં પંખી ખાઈ જાય, જા આ પંખી ખાઈ ગયા. એના નસીબમાં હોય એ ખાય ને આપણા ભાગમાં હોય તો આપણે ખાઈએ. પણ આપણી તો કારક જ આવીને રસ્તામાં નીકળ્યા હોય તો જોઈએ ને ઉતારીએ, બાકી તો આમાં જે નીકળે એ મેરગીથી લેતા જાય ને ખાતા જાય. જેવડા એવડા હે પણ બહુ અસલ. હા, અંદર લાલ નીકળે મસ્તીના ફૂલ લાલ ગુલાબી કલરનો, પણ મીઠા બહુ. હા, ખાવાની મજા ઝીણા જ આવે. ઓલા એટલા મોટા હે એટલા બહુ મીઠા ન હોય, આ વધારે મીઠા હોય. એક જામફળમાં બટકા બે જ થાય, એવડા એવડા જ થાય, પણ બહુ સારા. હા, જો આપણે વરસાદ નતો આવતો હમણાં, માંડવીમાં પાણીની ખાસ જરૂર છે. પાડોશી જો ફુવારા ચાલુ કર્યા, જો ફુવારા મસ્તી ના હાલે. ફુવારાને લઈને હોય વારે ફુવારા ચાલુ કરે ને બાકી પાણી વારે ને એવું બધું હાલે. પણ આપણે તો પાણી બાણી વાર્યું ને વિશ્વાસ છે આપણે થોડોક કે ભાઈ ભગવાન મેં વરસાવી તો પાણીથી હરસ થઈ ગયા છે. આપણે આજે ચાલુ નથી કર્યું, એક દી તો વાત જોઈએ. બાકી પાડો છે ને જો જોરદાર ફુવારા હાલે. વરસાદ થઈ જાય તો પાણી મદરા ન મારવા. બાકી તો જ્યાં હવનમાં ફરિયામાં ડૂસો થયા જ રાખે, પાંદડા ખીર્યા જ રાખે, ખીર્યા જ રાખે. કાયમી બે ટાણા વારીએ તો ઢગલો થાય પાંદડા. જો આ હા, ડૂસો જ ડૂસો. વાં ઢગલો કર્યો, એક વાં ઢગલો છે, પાંચ છ ઢગલા થાય મોટા મોટા. કાયમી બે ટાણા એટલે પાંદડું ખાઈ લે. હમણાં તો કોર્યું હોય એવું રૂપારો. પાન પણ મોટા મોટા જો, જબરા જબરા. બહુ જબરું થઈ ગયું, પણ આનું હીરું ન રહીએ. પાંદડા આવ્યા રાખે ને ખીર્યા રાખે, આવ્યા રાખે ને ખીર્યા રાખે. પાંદડા આખું વરસ ચાલુ જ હોય. બે બે ટાણા જ્યાં આવા ફરિયામાં પથારા થઈ જાય પાંદડાના.
હા, મોજે મોજ છે ને.
લેસન આપ્યું ને? લેસન કર્યા રાખજે, ભણ્યા રાખજે. પાવડો પકડવો પડશે ભણી નહીં તો. કેટલામાં ભણ્યા?
છઠ્ઠું.
છઠ્ઠું. લેસન કેટલું કાપે? મલ્લ ખાજવા. કેટલું લખવાનું?
આ હે, પછી આ.
વાહ, તો ઘણું પડ્યું.